નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજે આપણે આ એક એવી ઔષધિ છે જે ઔષધિનો આપણે ઉપયોગ કરીએ છીએ, પણ ફક્ત આપણને એટલો ખ્યાલ છે કે એ કફ અને ખાંસીની અંદર એ આપણને રાહત આપી શકે છે. પણ મિત્રો, એવું નથી. આયુર્વેદની અંદર આ જે ઔષધિ છે એ અનેક બીમારીઓની અંદર આપણને ઘણું સારું રિઝલ્ટ આપણને આપી શકે છે. તો આજના વિડીયોની અંદર આપણે એ જ આ ઔષધિ વિશે માહિતી મેળવશું કે આ જે ઔષધિ જે છે એ કેટલી બીમારીની અંદર આપણે કઈ રીતના ઉપયોગ કરી શકીએ, જેથી કરીને આપણને ખૂબ સારું રિઝલ્ટ આપણને મળી શકે. અને મિત્રો, ખાસ તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ ઔષધિ છે મિત્રો, એ તો તમે પાન જોઈને ઓળખી પણ ગયા હશે, પણ સૌથી પહેલાં આપણે એનું નામ આપણે થોડું પ્રેક્ટિકલી જાણી લઈએ. તો આ ઔષધિ જે છે એનું નામ છે અરડૂસી. તો અરડૂસી એક ખૂબ લાભકારી ઔષધિ છે. તો ખાંસી અને કફ માટે આપણે આ અરડૂસીના પાનનો રસ લેવાનો, ત્યારબાદ થોડું મધ મિક્સ કરી અને તમે અડધી ચમચી પણ તમે લઈ શકો, તો કફ પણ જલ્દી છૂટો થઈ જશે અને ખાંસીની અંદર પણ તમને ઘણું સારું એકથી બે જ દિવસની અંદર તમને રાહત મળી શકશે. હા, પ્રેક્ટિકલી આપણને એવો ખ્યાલ છે કે કફ અને ખાંસી માટે આ અરડૂસી ખૂબ આપણને રાહત આપી શકે, પણ હવે એની સાથે તમને બીજા એવા ઘણા રોગોની અંદર પણ આ અરડૂસી રાહત આપી શકે છે. તો ઘણી વખત પરસેવો આપણને થાય અને પરસેવાની અંદર ઘણી એવી ગંધ આવતી હોય છે, બરાબર છે, મોસમ આધારિત. તો પરસેવો ખૂબ ગંધાતો હોય તો એવા સંજોગોની અંદર તમારે રસ પીવાનો એકથી બે ચમચી અથવા પાન સૂકવી દેવાના અને એનું ચૂર્ણ બનાવે, એટલે કે એનો પાવડર બનાવી દો અને સ્નાન કરતી વખતે તમે પાણીની અંદર નાખી દો એ પાવડરને, અને એ પાણીથી જે તમે સ્નાન કરશો એટલે જે પરસેવાની જે તમને તકલીફ થઈ રહી છે, પરસેવો ખૂબ ગંધાતો હોય તો એની અંદર પણ આ અરડૂસી વનસ્પતિ છે એ સમસ્યા મટાડી શકે. બીજા નંબર એ છે કે રક્તપિત્તની અંદર પણ રાહત આપી શકે છે, કફ જીવનની અંદર પણ રાહત આપી શકે, ક્ષય માટે પણ એ ખૂબ કારગર છે અને કમળાની અંદર પણ એ ફાયદો આપણને આપી શકે છે. તો બીજા નંબરે છે કે લીવરનો સોજો હોય અથવા તો કમળામાં પણ એ ખૂબ ઉત્તમ એક ઔષધિ છે. તો કમળાની અસર થાય તો એનું આપણે ઈલાજ કઈ રીતના કરી શકીએ આ અરડૂસી ઔષધિ દ્વારા. તો પાન લેવાના, બરોબર છે, ફૂલનો રસ લેવાનો અને મધ નાખીએ, બરોબર છે. એટલે પાનનો રસ લેવાનો, આ અરડૂસી જે છે એના ફૂલનો રસ લેવાનો, ત્યારબાદ એની અંદર મધ નાખી દો એક એક ચમચી. એટલે એક ચમચી પાન પાનનો રસ, એક ચમચી ફૂલનો રસ, એક ચમચી મધ નાખી અને સવારે અને સાંજે પીવાથી કફ જીવનની અંદર તમને ઘણું સારું રિઝલ્ટ મળશે અને કમળાની અંદર પણ તમને ખૂબ સારું રિઝલ્ટ તમને પ્રેક્ટિકલી અનુભવ પણ તમને મળી શકશે. અને બીજું કે રક્તસ્રાવની સમસ્યા થાય તો એવા સંજોગોની અંદર તમારે આ અરડૂસી જે છે એના પાનનો રસ તમે પી શકો, અથવા તો તમે પાકા પાન તોડી લો ત્રણથી ચાર, એક ગ્લાસ પાણી લઈ લો અને ત્યારબાદ એ પાણીની અંદર તમારે આ પાન ઉકાળવાના. પાણીનો કલર થોડો પીળો દેખાશે તમને અને એ ઠંડુ થાય અને ત્યારબાદ જો તમે એ પાણી જો પીશો એટલે તમને જે રક્ત સ્ત્રાવની જે સમસ્યા થઈ રહી છે એ પણ બંધ થઈ જશે. અને બીજા નંબર એ છે કે આપણે ઘણી વખત કફ થાય અને એની અંદર કોઈક વખતે આપણે લોહી પણ આપણે જોવા મળે છે, એટલે કે કફની અંદર લોહી આવે તો એની અંદર પણ આ અરડૂસીનો આપણે ઉપયોગ કરી શકીએ. તો એની અંદર તમારે અરડૂસીના પાનનો રસ લેવાનો, ત્યારબાદ દ્રાક્ષ લેવાની, તમે કાળી દ્રાક્ષ લઈ લો અથવા તો લીલી દ્રાક્ષ પણ તમે લઈ શકો, સૂકી અથવા ફ્રેશ પણ તમે લઈ શકો, અને હરડે, બરોબર છે, એ ઉકાળવાનું. રસ, દ્રાક્ષ અને હરડે ને ઉકાળો અને ત્યારબાદ એની અંદર તમે થોડા ઘણા અંશે તમે મધ નાખી દો અને એ પીવાથી ઉધરસની સમસ્યા થતી હોય અથવા તો તમને કફની અંદર લોહી આવતું હોય, એકથી બે વખત તમે પ્રેક્ટિકલી જોયું પણ હશે, તો કફની અંદર જે લોહી પડતું હોય તો એ પણ બંધ થઈ જશે. પણ એની અંદર તમારે હરડેનો ઉપયોગ કરવાનો છે અને દ્રાક્ષનો ઉપયોગ કરવાનો છે, એટલું ખાસ તમે ધ્યાન રાખજો. અને બીજું કે દમ અને શ્વાસની તકલીફ થતી હોય, તમે કોઈક વધારે હેવી કામ કરતા હો, દાદર ચડ ચડવાનું થાય અથવા તો વજન ઉચકવાનું થાય અને તમને શ્વાસ ફૂલી જતા હોય તો એવા સંજોગોની અંદર તમારે અરડૂસીના પાનનો રસ લેવાનો, ત્યારબાદ એની અંદર મધ થોડું નાખી દો અને ત્યારબાદ એક ચમચી માખણ નાખી દેવાનું અને અડધી ચમચી, અરે સોરી, એક ચમચી તમે માખણ નાખી દો અને એનું જો સેવન કરશો તો તમને જે શ્વાસ સંબંધી જે તકલીફ થઈ રહી છે એની અંદર પણ તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને મૂત્ર સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય, મૂત્રવરોધ થતો હોય તો આ અરડૂસી જે છે એના મૂળનો આપણે ઉકાળો બનાવવાનો, પાનનો ઉપયોગ નથી કરવાનો. મૂત્ર સંબંધી કોઈ પણ પ્રકારની તમને તકલીફ થતી હોય તો મૂળ કાઢવાના, એને થોડા ઘણા અંશે વાટી દો અને ત્યારબાદ એક ગ્લાસ પાણીની અંદર તમે એને ઉકાળી શકો. તો એ મૂળનો ઉકાળો પીવાથી મૂત્રવરોધ જે થાય છે એની અંદર તમને ખૂબ સારું રિઝલ્ટ તમને ચોક્કસપણે મળી શકશે. તો મિત્રો, અરડૂસી જે વનસ્પતિ છે એ સૌથી અગત્યનું રાહત આપણને આપી શકે છે કફ, એટલે કે આપણા છાતીની અંદર, ફેફસાની અંદર કફ જમા થાય છે એને છૂટું કરે છે. તો એની સાથે આપણને બીજા એવા ઘણા રોગોની અંદર પણ આ ખૂબ આપણને રિઝલ્ટ આપણને આપી શકે છે. અને બીજા નંબરે છે કે ચામડીના જૂના રોગો હોય, એટલે ચામડી પર કોઈક ને કોઈક અંશે તમને સમસ્યા થતી હોય, ખરજવું થતું હોય, ખંજવાળ આવતી હોય, દાદરની સમસ્યા થતી હોય તો એવા સંજોગોની અંદર અરડૂસીના પાનનો રસ લેવાનો. ત્યારબાદ એ રસની અંદર તમારે દારૂ હળદર દારૂ હળદર વાટી દેવાનું અને એ લગાવવાથી જે ખરજવું થતું હોય એ જગ્યા પર તમે લગાવો, અથવા તો તમને ચામડી સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હોય એ જગ્યા પર તમે લગાવશો તો એની અંદર પણ તમને ઘણું સારું રિઝલ્ટ તમને ચોક્કસપણે મળી શકશે. એટલે પાનનો રસ લઈ લેવાનો, પાકા પાનનો રસ લઈ લો અને એ રસની અંદર દારૂ હળદરને વાટી દેવાનું અને મિક્સ કરી દો. અને ચર્મરોગ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થાય તો એવા સંજોગોની અંદર તમે ચોક્કસપણે એનો ઉપયોગ કરી શકો. અને મૂત્રઘાત થાય તો એવા સંજોગોની અંદર આપણે એનો રસ પીવાનો નથી, આપણે અરડૂસીના પાન લઈ લેવાના, એનો કાઢો બનાવવાનો, એટલે પાણીની અંદર એને આપણે ઉકાળવાના, પાકા પાન લઈ લેવાના, ત્રણથી ચાર પાન તમે લઈ લો, એનો કાઢો બનાવો, એની અંદર કશું નાખવાનું નથી, સાકર નથી, મધ નથી, કશું નાખવાનું નથી, ફક્ત એનો કાઢો બનાવીને તમે એનું જો સેવન કરશો એટલે મૂત્રઘાત સંબંધી જે કંઈ તકલીફ થઈ રહી છે મિત્રો, એની અંદર પણ તમને ઘણું સારું રિઝલ્ટ આ અરડૂસી આપી શકે છે. તો ખાસ કરીને આપણને સૌને એવો ખ્યાલ છે કે આ અરડૂસી જે છે એ કફનાશક છે, કફ છૂટો કરે છે, પણ એની સાથે અનેક બીમારીઓની અંદર પણ આપણને રાહત આપી શકે.